જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલઅપમાં આપ સૌનું સ્વાગત છે. હું છું યશવર્ધન શાક્ય. તો મિત્રો, અત્યારે ઇન્ફોગ્રાફિકનો બહુ જબરજસ્ત ટ્રેન્ડ ચાલી રહ્યો છે. ઘણા બધા વિડીયો લોકો બનાવી રહ્યા છે. ચેનલ પર ઘણા બધા લોકોએ વિડીયો બનાવીને મૂક્યા છે. યુટ્યુબ પર ઘણી બધી માહિતી અવેલેબલ છે, છતાં મને પણ એવું થયું કે ચાલો હું પણ એક વિડીયો બનાવીને મૂકું, કારણ કે ઘણા બધા મિત્રો જ્યારે હું આ ઇન્ફોગ્રાફિક મૂકું છું ત્યારે પ્રશ્ન પૂછે છે કે ભાઈ, આ કેવી રીતે બનાવો છો, કયા પ્રોમ્પ્ટ્સનો ઉપયોગ કરો છો, કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે છે, ગુજરાતીમાં કેવી રીતે કરવાનું છે, હિન્દીમાં કેવી રીતે કરવાનું છે, બરાબર? ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવા જેવું છે, એટલે આ વિડીયો તમારા માટે બનાવી રહ્યો છું. તો મિત્રો, અહીંયા તમને કેટલાક ઇન્ફોગ્રાફિક બતાવી રહ્યો છું. મેં ચલો અહીંયા એક અંગ્રેજીમાં સામાન્ય અભિવાદન જ્યારે આપણે કરીએ છીએ એના માટેનું એક સરસ ઇન્ફોગ્રાફિક અહીંયા બનાવેલું છે. તમે જોઈ શકો છો કે નાના નાના સરસ મજાના ચિત્રો અને કલર કોમ્બિનેશન એટલું જોરદાર હોય છે કે મને પણ જોવાની ખૂબ મજા આવે છે. બાળકોને પણ ખૂબ ગમશે, કારણ કે આનાથી બાળકો એ ઇઝી શીખી શકે છે, બરાબર? ઇઝી ટુ લર્ન છે. તમે જુઓ, એનું ડિઝાઇનિંગ પણ એટલું જોરદાર છે અને પિક્ચર ક્વોલિટી પણ એકદમ જોરદાર છે. તમે ગમે તેટલું ઝૂમ કરશો તો એ પિક્ચર ફાટતું નથી. મતલબ કે સરસ મજાનું ચિત્ર છે અને સરસ રીતે આપણને જે ઇન્ફોર્મેશન છે એ ખૂબ ટૂંકમાં અને ખૂબ સારી રીતે ચિત્ર દ્વારા સમજાવવામાં આવે છે. અહીંયા જુઓ, રોજિંદી જે વિનંતીઓ છે એના માટેનું મેં ગ્રાફિક બનાવેલું છે. કેટલું સરસ રીતે એને એનાલિસિસ કર્યું છે. વર્ખની ક્રિયાઓ છે, સારી ક્રિયાઓ છે, હલનચલનની સ્થિતિઓ છે, વિનમ્ર અને વિનંતીઓ છે. પછી એ જ વસ્તુને મેં અહીંયા પોર્ટ્રેટ પણ બનાવેલી છે. અહીંયા તમે જુઓ, એક બુક માટેનું એક કવર મેં અહીંયા બનાવ્યું છે સરસ મજાનું. અહીંયા મારા એક મિત્રના સ્કૂલની અંદર 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ છે, તો એના માટેનું એક આમંત્રણ પત્રિકા પણ એમાં જ બનાવેલી છે. તમે જુઓ કેટલું જબરજસ્ત એનું એનાલિસિસ છે કે કઈ જગ્યાએ શું વાપરવું, 26મી જાન્યુઆરી છે તો કેવા ચિત્રોનો યુઝ કરવો, કેવો લોગો રાખવો, બધું જ કમ્પ્લીટલી એને ખબર છે. અહીંયા તમે જુઓ, સ્વસ્થ આહાર અને સ્વસ્થ જીવન માટે એક સરસ મજાની માર્ગદર્શિકા અહીંયા બાળકો માટે બનાવેલી છે. તમે જુઓ, એટલું સરસ રીતે બધું ગોઠવે છે, બાળકોને પણ સરસ રીતે આવડી જાય, આપણને પણ જોવાની મજા આવે, સરસ મજાના ચિત્રો તૈયાર થાય છે. અહીંયા જુઓ, માનવ શરીરના અંગો માટેનું એક સરસ મજાનું આ ચિત્ર બનાવેલું છે. તો આવા તો ઘણા બધા ચિત્રો છે. આ મારી શાળાનું આમંત્રણ પત્રક છે 26મી જાન્યુઆરી માટેનું. કેટલું સરસ ડિઝાઇન કરેલું છે. તમે જુઓ, ચિત્રો સરસ મજાના નાના નાના ગોઠવ્યા છે અને કલર પણ જબરદસ્ત પસંદ કરેલો છે. તો આવું આમંત્રણ પત્રક પણ તમે, આમંત્રણ પત્રિકા પણ તમે શાળા માટે બનાવી શકો છો. કોઈ બી તમને જે ઈચ્છા થાય, તમે તમારે જેવું બનાવવું હોય તમે બનાવી શકો છો. તો આવું તમે પણ બનાવી શકો છો મિત્રો. એકદમ ઇઝી છે, કંઈ પણ અઘરું નથી. થોડું ધ્યાન આપશો, વિડીયો પૂરેપૂરો જોશો તો તમને પણ બધું સમજાઈ જશે. તો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જશો અને વિડીયો ગમે તો લાઇક કરજો. તમને શું ગમ્યું એના માટે સરસ મજાની કોમેન્ટ કરશો. તમને કોઈ પ્રશ્ન હોય તો જણાવજો, જેથી હું જલ્દી એનો સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. ગૂગલમાં તમારે જવાનું છે.
અને ગૂગલમાં અહીંયા તમે જોઈ શકો છો આ જે ડોટ્સ છે અહીંયા ગૂગલ એપ્સમાં, એમાં તમારે જવાનું છે અને આ છેલ્લે તમે જો NotebookLM લખેલું તમને જોવા મળી જશે, બરાબર. ગૂગલની જ પ્રોડક્ટ છે એટલે આપણે કશું કરવાનું રહેતું નથી, બરાબર. અહીંયાથી તમે સર્ચ કરીને લખશો અહીંયા ગૂગલની અંદર NotebookLM તો પણ તમને મળી જશે. ચલો હું ક્લિક કરું છું. તમે જોઈ શકો છો કે મેં તો પહેલાંથી લોગિન કરેલું છે એટલે મારા જેટલા પણ મેં અત્યાર સુધી બનાવેલા છે એ રિસેન્ટલી જે નોટબુક છે બધી અહીંયા બતાવે છે, બરાબર. તમે પણ ડાયરેક્ટ આવી રીતે નહીં આવી શકો, બરાબર. અહીંયા તમારે લોગિન કરવું પડશે ને લોગિન આપણે ઇઝીલી ગૂગલ એકાઉન્ટ જે આપણું જે જીમેલ છે એમાંથી કરવાનું છે, એટલે એ પણ કંઈ અઘરું નથી. અહીંયા તમે લોગિન કર્યા પછી તમે જુઓ ઉપર અહીંયા મોસ્ટ રિસેન્ટલી તમે જે લાસ્ટ કામ કર્યું અહીંયા બતાવે છે. અહીંયા બાજુમાં લખ્યું છે ક્રિએટ ન્યૂ, બરાબર. અહીંયા ક્રિએટ ન્યૂ પર તમે ક્લિક કરશો એટલે એક નવી નોટબુક ઓપન થશે. અહીંયા તમારે એને સોર્સ આપવાનો છે કે તમે કયા સોર્સમાંથી તમારે તમારું ઇન્ફોગ્રાફિક બનાવવું છે. ઇન્ફોગ્રાફિકની સાથે તમે અહીંયા ઓડિયો ઓવરવ્યૂ બનાવી શકો છો, વિડીયો ઓવરવ્યૂ બનાવી શકો છો, mind map, reports, flash cards, quiz પણ બનાવી શકો છો, સ્લાઇડ ડેશ બનાવી શકો છો અને ડેટા ટેબલ પણ બનાવી શકો છો. અહીંયા તમે સોર્સ કઈ કઈ રીતે આપી શકો, એટલે કે તમે કઈ માહિતી પરથી તમારું ઇન્ફોગ્રાફિક બનાવવા માંગો છો એ માહિતી તમારે અહીંયા આપવાની છે. તો અહીંયા તમે અપલોડ કરી શકો છો કોઈ ફાઇલ ઓલરેડી તમારી પાસે અવેલેબલ હોય, કોઈ પીડીએફ અવેલેબલ હોય, અથવા કોઈ પાઠનો તમે સ્ક્રીનશોટ લીધેલો હોય, પાઠનો કોઈ ટોપિક હોય, દાખલા તરીકે વિજ્ઞાનનો કોઈ ટોપિક છે, પાચન તંત્ર છે કે પછી કોઈ બી તમે ટોપિક લઈ લો, એના વિશે તમે વિડીયો બનાવવા માંગો છો તો એ તમે ફોટો અહીંયા અપલોડ કરી શકો છો. અહીંયા બાજુમાં વેબસાઇટ્સ આવેલી છે, કોઈ વેબસાઇટ પરથી તમે કોઈ માહિતી લેવાના હોય તો તમે અહીંયા આપી શકો છો. યુટ્યુબના વિડીયોનો યુઝ કરી શકો છો. અહીંયા ડ્રાઈવ આપેલું છે, ડ્રાઈવમાંથી લઈ શકો છો. અને અહીંયા કોપી ટેક્સ્ટ છે, તેમાં તમે ડાયરેક્ટ લખીને તમારે જે લખવું છે એ લખી અને તમે અહીંયા આપો તો પણ એ તમને ઇન્ફોગ્રાફિક બનાવી આપશે. હવે મારી પાસે તો ઓલરેડી અત્યારે કોઈ ટોપિક હતો નહીં, એટલે મેં ચેટ જીપીટીને કહ્યું કે મને કોઈ ટોપિક આપો જેથી હું ઇન્ફોગ્રાફિક બનાવું. તો એણે 5 ટોપિક મને આપ્યા હતા, બરાબર. એમાંથી મેં એક સ્વાસ્થ્યનો ટોપિક લીધો હતો, હમણાં જે બનાવ્યું તમને બતાવ્યું એ જ, પણ આપણે એને ફરી વખત થોડી વધારે માહિતી સાથે બનાવીશું. અહીંયા તો જે માહિતી આપી છે એ માહિતીને હું આટલે સુધી યાદ રાખો સુધીનું જે એને માહિતી આપી છે, બરાબર, એટલે સુધી એને કોપી કરી લઉં છું. હવે એ અહીંયા હું કોપી ટેક્સ્ટ પર ક્લિક કરીશ, અહીંયા મૂકી દઈશ. હવે તમે જોશો મિત્રો કે અહીંયા જે માહિતી આપણે આપી છે એ માહિતી મેં ગુજરાતીમાં આપી છે, બરાબર. અને તમે એનું સેટિંગ પણ તમારે કરવાનું છે કે ગુજરાતીમાં જ આવે તો એ પણ આપણે શીખવું પડશે, બરાબર? નહીંતર માહિતી બધી તમે ગુજરાતીમાં આપશો અને ગ્રાફિક તમારો ઇંગ્લિશમાં તૈયાર થશે. તો તમે આ રીતે લખી શકો છો, હાથથી લખી શકો છો અને આ રીતે કોપી કરીને પણ આપી શકો છો. ચલો, ઇન્સર્ટ પર ક્લિક કરીશ. અહીંયા જે માહિતી છે એને એનાલિસિસ કરશે. અહીંયાથી તમે બીજા સોર્સ પણ અહીંયાથી એડ કરી શકો છો. અહીંયા તમે જુઓ, સિલેક્ટ ઓલ સોર્સ, એટલે તમે બીજા જેટલા પણ સોર્સ અહીંયા આપશો એ સોર્સ અહીંયા નીચે આવશે. અહીંયા ગુજરાતીમાં લાવવા માટે શું કરવાનું છે? તો અહીંયા તમે સેટિંગની અંદર ક્લિક કરશો તો અહીંયા તમને આઉટપુટ લેંગ્વેજ જોવા મળશે. એમાં તમારે અહીંયાથી ગુજરાતી સિલેક્ટ કરી લેવાનું છે. ક્લિક કરશો, બધી ભાષાઓ આવશે, કોઈ બી ભાષા તમારે લેવાની જે જરૂર હોય એ લઈ શકો છો. સેવ કરશો એટલે ગુજરાતીમાં માહિતી બધી આવશે. હવે અહીંયાથી તમે બીજું સોર્સ પણ આપી શકો છો. તમારે અહીંયા આની અંદર હજુ તમારે કંઈક ઉમેરવું હોય તો અહીંયા તમે લખીને આગળ તમે ટોપિક આગળ વધારી શકો છો. અહીંયા તમે જુઓ, ઓડિયો ઓવરવ્યૂ છે. આ જ ટોપિકનો તમે એક નાનો વિડીયો પણ બનાવી શકો છો, બરાબર? ક્વિઝ બનાવી શકો છો, સ્લાઇડ્સ બનાવી શકો છો, ઇન્ફોગ્રાફિક બનાવી શકો છો. અહીંયા ડેટા ટેબલ આપેલું છે, પણ બનાવી શકો છો. ચલો, હવે ઇન્ફોગ્રાફિકની સામે અહીંયા એક સરસ મજાનું પેન્સિલનું આઇકન આપેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમે જુઓ, તમારે લેંગ્વેજ પસંદ કરવાની છે. પહેલાં અહીંયાથી લેન્ડસ્કેપ કરવું છે, પોર્ટ્રેટ કરવું છે કે સ્ક્વેર કરવું છે, કેવું તમારે પેજ કેવું રાખવું છે તમારે સિલેક્ટ કરવાનું છે. અહીંયા સ્ટાન્ડર્ડ લેવલ આપણે રાખીશું, બરાબર? અહીંયા થોડી આપણે એને માહિતી પણ આપવાની છે કે ભાઈ તમે તમારું જે ઇન્ફોગ્રાફિક છે એને કેવી રીતે ડિસ્ક્રાઇબ કરવા માગો છો, તમે શું કરવા માગો છો એ લખો. નહીં લખો તો પણ એ ગ્રાફિક તો તૈયાર કરી દેશે જે માહિતી આપી છે એના વિશે. પણ મારે એને કહેવું છે કે તમે ગુજરાતીમાં પણ આપી શકો છો, હિન્દીમાં પણ આપી શકો છો. હું થોડું એને ઇંગ્લિશમાં આપી દઉં છું. યુઝ કાર્ટૂન કેરેક્ટર્સ, બરાબર, જેથી બાળકોને સરળતાથી સમજ પડે કાર્ટૂન કેરેક્ટર્સ હોય તો. પછી શું લખીશું? Easy to learn for kids. ચલો, તો બાળકોની સરળતાથી સમજણ પડે એ માટે એવું મેં લખ્યું છે. અહીંયા તો હું જનરેટ પર ક્લિક કરીશ. એ તો થોડો સમય લે છે, કારણ કે ઘણું બધું જનરેટ કરવાનું છે અને ગ્રાફિક ઘણા બધા લેવાના છે. એઆઈ બહુ વધારે સારી રીતે એનું એનાલિસિસ કરે છે અને પછી સરસ મજાનું ગ્રાફિક આપણને તૈયાર કરીને આપે છે. તો આ ગ્રાફિક થતાં થોડી વાર લાગશે, ત્યાં સુધી હું વિડીયોને પોઝ કરું છું અને પછી હું તમને બતાવું છું. ચાલો મિત્રો, આપણું ગ્રાફિક તૈયાર થઈ ગયું છે. આપણે ક્લિક કરીએ અને કેવું ગ્રાફિક બનાવે છે. વાહ વાહ વાહ, તમે જોઈ શકો છો કેટલું સરસ ગ્રાફિક એણે તૈયાર કર્યું છે. જુઓ, બધી જ માહિતી સરસ રીતે ચિત્રો સાથે કાર્ટૂન કેરેક્ટર્સનો યુઝ કરીને એણે બનાવી છે. આપણને પણ જોવાનું ગમે એવું સરસ મજાનું લખ્યું છે, બરાબર?
ચલો, બાળકો માટે હેલ્ધી ફૂડ ગાઈડ. મિત્રો, આ જે ગ્રાફિક બનાવ્યું છે એને એક સરસ મજાને આપણે પ્રિન્ટ કરીએ, કલર પ્રિન્ટ કરીએ મોટી થોડી અને ક્લાસમાં લગાવીએ તો કેટલું સરસ લાગે, બરાબર? સરસ મજાની ગ્રાફિક તૈયાર થઈ ગઈ છે. આને અહીંયાથી તમે ડાયરેક્ટ શેર કરી શકો છો, બરાબર? અહીંયા જે પ્રોમ્પ્ટ છે એને તમે શો કરી શકો છો. અહીંયા હું ડાઉનલોડ પર ક્લિક કરીશ તો આ જે પેજ છે ડાઉનલોડ થઈ જશે. ચલો, પેજ ડાઉનલોડ થઈ ગયું છે. આપણે આને ઓપન કરીને જોઈએ. ચલો, જુઓ કેટલું સરસ લાગે છે આખું પેજ. ચલો તો મિત્રો, આવું તમે પણ બનાવી શકો છો. અને હા, અત્યારે 26મી જાન્યુઆરીની તૈયારીઓ થઈ રહી છે, બરાબર? એટલે તમે એનું જે આમંત્રણ પત્રિકા છે એવું પણ તમે એમાંથી સરસ મજાનું ડિઝાઇન બનાવી શકો છો. મેં જે બનાવ્યું છે એનું જે પ્રોમ્પ્ટ છે હું અહીંયા બતાવું છું તમને. જો અહીંયા સાદો એવો નાનો એવો પ્રોમ્પ્ટ બનાવ્યો છે, અહીંયા તમે કોપી કરી અને ત્યાં મૂકી શકો છો. આ ફાઇલ હું વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, જેથી તમે એથી લઈ શકો છો. સાદું એકદમ સરસ મજાનું એકદમ સાદી રીતે જ બનાવેલું છે. તમે જાતે પણ હાથથી લખી પણ તૈયાર કરી શકો છો. સ્ક્રીનશોટ કરીને આનો તમે ગૂગલમાં નાખશો, ગૂગલ લેન્સમાં, તો તમને કોપી પણ કરી દેશો અહીંયાથી. ચાલો, તો સરસ મજાની માહિતી મેં તમને આપી છે. તમે અહીંયાથી બધું કરી શકો છો સરસ રીતે. અહીંયા વિડીયો ઓવરવ્યૂ આપ્યો છે. તમે આમાંથી આનો એક સરસ મજાનો વિડીયો પણ બનાવશો તો વિડીયો પણ એક જબરજસ્ત બનાવી શકશે. અહીંયા ક્રિએટ ઓડિયોનો ઓપ્શન તમે જુઓ, બધી જ ભાષાઓ આપેલી છે. ચાલો, તો સરસ રીતે માહિતી આપવાની મેં કોશિશ કરી છે. તમને કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. સાથે એ પણ જણાવશો કે વિડીયોની માહિતી તમને કેવી લાગી, આ માહિતીથી તમને કેટલો ફાયદો થયો. તો ચાલો મિત્રો, ફરી મળીશું કોઈ નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. Stay tune technical skill up.